વડોદરા જિલ્લાના પાદરાથી એક વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. વડોદરા જિલ્લાના પાદરા શહેરની આ ઘટના સામે આવી છે. પાદરા શહેર પાસે અંકુર વિદ્યાલય નામની એક શાળા આવેલી છે, જે અંકુર વિદ્યાલયના ગેટ પાસે જ્યાંથી બાળકો રોજ ક્લાસરૂમમાં જતા આવતા હોય છે, ત્યાં જ એક અર્ટિગા કાર જે છે એ રિવર્સ પાર્કિંગ કરી રહી હતી. તે સમયે અચાનક જ આખી કાર જે છે શાળામાં ધસી જતા, શાળામાં ઘૂસી જતા ક્યાંક ને ક્યાંક અફરાતફરી જેવો માહોલ સર્જાયો છે. સદનસીબે કોઈ પણ બાળક શાળામાં હાજર ન હતું, જેના કારણે કોઈ મોટી જાનહાનિ નથી થવા પામી. પરંતુ ઉલ્લેખનીય પણ છે કે જો બાળક શાળામાં હોત તો આ ગાડીના કારણે બાળકોની શું હાલત થઈ હોત. અર્ટિગા ગાડી રિવર્સ લેતા દરમિયાન જે છે શાળામાં ગાડી ઘૂસી જતા હાલ જે છે એ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે ને ઘણું નુકસાન શાળાને પણ આ કારના કારણે થઈ રહ્યું છે.